ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટછાટમાં વધારો કરવામાં આવ્યો છે. હવે ગિફ્ટ સિટીમાં ગુજરાત બહારના લોકોને પરમિટની જરૂર નથી. ગુજરાત બહારના લોકો માન્ય ઓળખપત્ર બતાવી દારૂ પી શકશે. વિદેશી નાગરિકો માટે પણ દારૂ પીવાની છૂટ સરકારે જાહેર કરી છે. સરકારે જાહેર કરેલા નિયમ હેઠળ હવે એકવીસ વર્ષે દારૂ પીવાની છૂટ અપાઈ છે. તમામ નિયમો ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબ લાગુ પડશે. અગાઉ માત્ર નિયત વાઇન એન્ડ ડાઇન વિસ્તારમાં જ મંજૂરી હતી. હવે લોન, પુલ સાઇડ, ટેરેસ અને અન્ય ફૂડ બેવરેજીસ વિસ્તારોમાં પણ દારૂ પીરસી શકાય છે. દારૂ પીધા પછી વાહન ચલાવવું પ્રતિબંધિત છે. ઉંમર એકવીસ વર્ષથી વધુ હોવી જરૂરી છે. માત્ર ગિફ્ટ સિટીની અંદર જ આ છૂટછાટ આપવામાં આવી છે, ગિફ્ટ સિટીની બહાર નહીં. આ ફેરફારનો હેતુ ગિફ્ટ સિટીને વધુ આકર્ષક બનાવવાનો છે, જેથી વૈશ્વિક કંપનીઓ અને પ્રોફેશનલ્સ આકર્ષાય. અગાઉ પરમિટ પ્રક્રિયા જટિલ હતી, જે હવે સરળ બનાવવામાં આવી છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટછાટમાં હવે વધારો કરવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં ગુજરાત બહારના લોકોને પરમિટ લેવાની જરૂર નથી. ગુજરાત બહારના લોકો માન્ય ઓળખપત્ર બતાવીને દારૂ પી શકશે. વિદેશી નાગરિકો માટે પણ દારૂ પીવાની છૂટછાટ સરકારે જાહેર કરી છે. સરકારે જાહેર કરેલા નિયમો હેઠળ હવે એકવીસ વર્ષે દારૂ પીવાની છૂટ અપાઈ છે.